દીકરો કમાવા માટે મુંબઈ વયો જાય છે. માં એને મોટો કરી ભણાવીને મુંબઈ મોકલે. અહીંયા માની આંખું વહી ગઈ, કોકના કામ કરે અને જીવન ગુજારો કરે ને એમાં આંખું વહી ગઈ પછી તો કોક દયા આવે તો ખવડાવે, નકર માં ભૂખી રહીએ. પણ રટણ કોનું ચાલુ ખબર? દીકરાનું. મારા દીકરાને તો મુંબઈમાં ખાવાનું મળી જતું હોય છે ને, મારા દીકરાને તો કાંઈ તકલીફ નહીં હોય ને. દીકરાના કોઈ સમાચાર નથી હો. અને એમાં કોકે આવીને કીધું કે તમારો દીકરો તો મુંબઈમાં મોજ કરે છે. શું કે છે? કે ઈ ભાણાના ભાણીએ એક દી ભાણાના ભાણીએ એમ કીધું, ગીગુ રોજ મને ભેળો થાય રે, તમારો દીકરો રોજ મને ભેળો થાય, પણ દિવસ આખો જાય તમારો દીકરો દાડીયું ખેંચવા રાતે હોટલમાં ખાય, પાણી જેમ પૈસા વેડે, તમારો દીકરો નત નવા લુગડા પહેરે, નત નવા લુગડા પહેરે ને હોટલમાં ખાય. ખબર પડી, માં ધ્રુજી ગઈ. અરે અરે, મારા દીકરાને ભેળો થાય તો એટલું કહેજો. શું કહેવાનું ખબર? કે હોટલનું જાજુ, હવે હોટલનું જાજુ એ તું ખાસમાં રાખીજે, ખર્ચી ખૂટનું બાપ રે બેટા, ખર્ચી ખૂટનું બાપ. દવા દારૂના, દવા દારૂના એ દોકડા દીકરા આપણે કાઢીશું ક્યાંથી બાપ? કાયા તારી રાખજે રૂડી, આપણી ગરીબની જ છે મૂડી, બેટા કાયા તારી રાખજે રૂડી. માં છે. આજના ઘણા યુવાનના બહુ ભણેલા જે છે ને, સેક્યુલર જે થઈ ગયા છે ને, એવા ઘણા છોકરાઓ, દીકરીઓ, દીકરાઓ મા બાપ પાસે હિસાબ માગે કે તમારે અમારા માટે તમે શું કર્યું એમ. તારું ગળકું દબાવીને મારી નું નાખ્યું એ કર્યું જન્મો તે દી. કેટલો જમાનો ભયંકર આવે. એટલે હું વાત કરતો હતો કે ઈ જમાનામાં બારવટિયાને યાદ કરવા પડે કે છ વર્ષ, આજના જમાનામાં છ વર્ષની દીકરીને આચાર્ય દરજાનો માણસ મોટરમાં બેહારી લઈ જાય અને ન કરવાનું કૃત્ય કરે. છ મહિનાના, સોરી, છ વર્ષની દીકરી ઉપર હો, છ વર્ષની દીકરી ઉપર ન કરવાના કૃત્ય આચાર્ય દરજાનો માણસ કરે એક બાજુ આજના જમાનામાં, અને એક બાજુ અમારો જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો વગડામાં ઘોડલી લઈને નીકળ્યો અને ઘોડલીના ડાબલા વાગે છે. પાગા નાખતા રકાબ ગવી ધાગા ધાગા ભારી પાગા આગા જાવે નાહી ભાગા ભુગાણા કી ગાજ કને ટોપકા ગેણાગા તરી પાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રભે નાજા હારા કપે રાજ રૂમા ધુમા ઠુમા ઠુમા તરી ખેડા જેમ રમે તળપે ગટાકે માથે જાણે છૂટા તીર ચાસરા ઉરી હિવોડા કાન હુરી જર સોય સમ પેર સગોડા વાલે રસ તીર દેખો પલે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 ડાબા હેરી હેરી હેરી. આવી રીતે ઘોડલી ઉપર સવાર થઈને જાતા હતા જોગીદાસ ખુમાણ. બનેલી ઘટના છે, મેઘાણીજી લખે છે. અઢાર વર્ષની એક દીકરી રૂપ રૂપના આભરણ જેવી, પરી જેવી, નદીમાં બરાબર ઘોડી ઉતરીને હળી કાઢીને ઘોડીની લગામ ચાલી.
જોગીદાસ ખુમાણની ઘોડીની લગામ જાલી. જોગીદાસ ખુમાણ જોઈ રહ્યા કે આ દીકરી મારી ઘોડીની લગામ કેમ જાલી? પોતાના હાથમાં ભાલું હતું અને કીધું બેન કેવા ગયા છે, બોલ્યા નહીં. કેવા જાય કે બેન દીકરી લગામ મૂકી દે, એ હજી આમ બોલે એની પેલા એ દીકરી બોલી ગઈ કે જોગા ખુમાણ, બેન કે દીકરી નો કહેતા. એટલે જોઈ રહ્યા કેમ તન મન ધનથી તમને વરી ચૂકીશું. પરી જેવી દીકરી આ બનેલી ઘટના કહું. એક બાજુ આજે શું ઘટનાઓ બને છે, એક બાજુ જોઈજો તમે. કીધું કે વરી ચૂકીશું તારી ખુમારી ઉપર, તારી આંખ, તારું તેજ, તારો કરડો શેરો, તારી મૂછડિયું, જોગા ખુમાણ તારી ખુમારી ઉપર મને ઓળ ગોળ સોનું રાહ જોતી હતી કે અહીંથી નીકળે એટલે તારી હારે હું બારવટા કરીશ અને માં હું તને તન મન ધનથી વરી ચૂકી છું જોગા ખુમાણ. અને હાથમાં ભાલું હતું, એની બુડી મારી, અહીં આમ લગામ પકડી હતી ને, કાંડામાં બુડી મારીને મુકાવી દીધો. અરે અરે જા જા મારી કમરીબાઈ, આવું ન બોલાય. કમરીબાઈ એટલે જોગીદાસ ખુમાણની દીકરીનું નામ કમરીબાઈ હતું. એટલે તું મારી દીકરી છો, મારી કમરીબાઈ આવું બોલે છે. અને અહીં કાંડામાં બુડી મારી ભાલાની મુકાઈ ગયું અને કીધું કે બેટા, આ માંસના લોસકાનું શરીર આજ થોડું ઘણું જુવાન આવે અને તું આવી વાતો કરે છે. રાષ્ટ્ર માટે કંઈક કરી લે, તારા મા બાપના ઉજળા સંસ્કારને હાચવી લે, તારા મા બાપ પરણાવે ત્યાં પરણી જા બેટા, આવી વાતો ન કરાય. અને એક ક્ષણ પહેલા જે વરવા માટે આવી હતી દીકરી, જેમ કોઈ સંત સાધુના કોઈ હાચા સાધુના વેણ લાગે એમ બારવટિયાના વેણ લાગ્યા. બે હાથ જોડીની દીકરી એટલું બોલી, જોગા બાપુ મને માફ કરજો, હું આંધળી થઈ ગઈ હતી તમારા પ્રેમમાં, આજથી તમે મારા બાપનું હું તમારી દીકરી. ભલા માણસ, આ ઘટના બારવટિયામાં બનેલી છે. અને જોગીદાસ ખુમાણે પોતે જે પડાવ બેઠા હતા ને ત્યાં જઈ વાળું કરી અને હાંજે હુવા ટાણે મરચું લીધું. મરચું બે આંખોમાં આંજી અને માથે પાટા વાળ્યા. કલ્પના મગજ ખોપરામ નો બે એવી વાત છે. મરચી જરા જરા ચટણી આંખોમાં નાખી અને માથે પાટા વાળ્યા, હવારે પોટા જેવી આંખું થયું. અને કીધું કે અરર જોગાભાઈ આ શું કર્યું? સાથીદારોએ પૂછ્યું તો કે આંખું બહુ રૂપાળી, એમ કોઈ બેન દીકરીનું મન જો આપણા ઉપર રૂપાળી આંખું જોઈને બગડી જતું હોય તો એ આંખુંને બગાડી નાખવી જોઈએ. ભલા માણસ, એ આંખુંને રૂપાળી ન રહેવા દેવાય. આ બારવટિયા કહેવાતા છે. કાજળ ઘેર, દાદ બાપુ કહે છે, કાજળ ઘેરા કાળજામાં એણે તેજની જોઈ લકીર, જુલમી નરમાં માનવતાના એણે હૈડે દિશા છે હીર, અંતરના લોટ ઉછાળ્યા અને સમંદરમાં વીરડા ગાળ્યા. અને સમંદરમાં વીરડા ગાળ્યા કહેવાય. કહેવાનો અર્થ મારો એટલો છે કે એ આપણી પરંપરા છે, એ આપણી વાતો એ કાયમના માટે રહીએ. આપણો દેશનો યુવાન રાષ્ટ્રને પ્રેમ કરે, ઝાડવાને નુકસાન ન કરે, ગમે ત્યાં માવો ન નાખાય, કાગળિયા ન નાખાય. મારું ઘરથી નીકળું એટલે મારી ધરતી જ મારું મારું ઘર છે એવું જ્યારે થાય ને ત્યારે મોદી સાહેબનું સપના બધાય છે એ પૂરા થાય અને ભારતની સામે દુનિયાથી મીટ નહીં માંડી હેગાય. ભલા માણસ, આપણી પાસે એવું કોની પાસે છે? આપણે અમેરિકા આપણને કહે કે અમે આ મોકલશું ને આ લેવું ને આનું આટલું ટ્રેન લેવું પચાસ ટકા લેવું ની કઈ શું કામે? આપણી પાસે બધુંય છે, પણ આપણે જ્ઞાતિવાદ જાતિવાદ ભૂલીને એક થઈ જાય એટલું હજી ઘટે છે. હા, ઈ એક થઈ જાય તો બીજું તો આપણી પાસે. તમે વિચાર કરો, અમે વિદેશ જઈએ, અમને ખબર છે, ત્યાં આપણા જે સનાતનીઓ હોય, જેને પ્રેમ હોય ધર્મ પ્રત્યે, એ તુલસી ને પીપળા વાવે ઘરે. તો શું કરવું પડે ખબર? ઘરમાં વાવવા પડે અને હીટ આપવું પડે. જો બહાર વાવે ને તો હુકાઈ જાય, એનું હવામાન અમુક એવું વાય તો એ બધું હુકાઈ જાય, બળી જાય. હવે અહીંયા તો મંદિરમાંથી લીમડો થાય, પીપળો થાય, ક્યાંક વંડી હોય તો વંડીમાંથી હોડલો થાય. હવે આવી ધરતી ક્યાં મળે ભલા માણસ? તમે જુઓ તો ખરા, આવી ઋતુઓ આપણા જેવી ક્યાંય નથી, આપણા જેવી માં ક્યાંય ન હોય સાહેબ, આપણા જેવી જનેતા ક્યાંય ન હોય. આ હકીકત આપણું છે ને આપણે વખાણ કરવા નહીં, પણ આપણે આપણું બગડે વાતું કરી નાખવી બહુ હેલી છે.
મેરા દેશ મહાન, મેરા ભારત, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, ઠુ માવો સુકીને હાલ્યા જાય.
એમ ન થાય, કરી બતાવવું પડે તો આપણા દેશ જેવો કોઈ દુનિયાનો દેશ નથી. એ રાષ્ટ્ર ભાવના જાગે. આપણા દેશના યુવાનોએ બલિદાનો દીધા છે સાહેબ. ક્યાંક વંડી હોય તો વંડીમાં જ હોડલો થાય. હવે આવી ધરતી ક્યાં મળે ભલા માણસ? તમે જુઓ તો ખરા, આવી ઋતુઓ આપણા જેવી ક્યાંય નથી, માં ક્યાંય ન હોય સાહેબ, આપણા જેવી જનેતા ક્યાંય ન હોય.
આપણા જેવી
આ હકીકત આપણું છે ને આપણે વખાણ કરવા નહીં, પણ આપણે આપણું બગડે વાતું કરી નાખવી બહુ હેલી છે.
મેરા દેશ મહાન, મેરા ભારત, આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે, ઠુ માવો સુકીને હાલ્યા જાય.
એમ ન થાય, કરી બતાવવું પડે તો આપણા દેશ જેવો કોઈ દુનિયાનો દેશ નથી. એ રાષ્ટ્ર ભાવના જાગે. આપણા દેશના યુવાનોએ બલિદાનો દીધા છે સાહેબ.